વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આસપાસ વિષયની અંદર પ્રકરણ 11 વાડીમાં વિશે અભ્યાસ કરીશું. અહીં તમને વાડીનું ચિત્ર આપેલું છે. આગળ પાઠની અંદર તમારે વાડી વિશે અભ્યાસ કરવાનો છે. રતન ચોથા ધોરણમાં ભણે. જો રતન છે ને એ છોકરીનું નામ છે, એ ચોથા ધોરણની અંદર ભણે છે. રજાઓમાં દાદા સાથે ગામડે ગઈ. જો રતન છે ને એ શહેરની અંદર રહેતી હશે, તો રજા હતી તો ક્યાં જાય છે? તો કે દાદાની સાથે ગામડે જાય છે. દાદા એક સવારે તેને વાડીમાં લઈ ગયા. જો એક દિવસ સવારે દાદા છે એ રતનને વાડીએ લઈ જાય છે. દાદા ગાય, ભેંસ અને બળદને નિરણ નાખે ત્યાં તો રતન વાડીમાં અંદર દોડી ગઈ. જો શહેરની અંદર રહેતા હોય એટલે વાડી જોતી જે પેન જોઈ હોય ને, તો રતન છે તેના દાદા તેને વાડીએ એક દિવસ સવારે લઈ જાય છે. તો દાદા હજી તો ગાય, ભેંસ ને બળદને બધાને નિરણ નાખે છે ત્યાં તો રતન દોડીને વાડીની અંદર વહી જાય છે. તેણે વાડીમાં વિવિધ ફૂલ, શાકભાજીના છોડ અને વેલા જોયા. જો તેને શું જોયું? તો કે વાડીની અંદર વિવિધ ફૂલ જોયા, પછી શાકભાજીના છોડ, વેલા, તેણે અનાજ કઠોળના છોડ અને ઊંચા ઊંચા વૃક્ષો પણ જોયા. વાડીએ તો બધી વસ્તુ જોવા મળે, વેલાય જોવા મળે, છોડે જોવા મળે અને ઊંચા ઊંચા વૃક્ષો પણ જોવા મળે. કુંડામાં ઉગેલા ગુલાબ તો કેવા ખબર છે? જો કુંડામાં ગુલાબ પણ વાવ્યા હતા દાદાએ. કેવા કલરના? તો કે લાલ, પીળા, ગુલાબી અને સફેદ. વળી એક કુંડામાં તો વેત જેવડો જ વડલો. જો એક વેત જેવો જ નાનો એવો વડલો. એ બધું જોઈ રતન તો દગ રહી ગઈ. જો આમ એકદમ એને આશ્ચર્ય થઈ ગયો રતનને. શું થયું? તો કે રતનને એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ પોતે કે આ શું બધું, કે કલરે કલરના ગુલાબ, પછી વૃક્ષો, છોડ, વેલા અને ખાલી નાનો એવો એક જ વેતનો કુંડાની અંદર વડલો. ત્યારબાદ આગળ તો કે કુંડામાં ઉગેલા ગુલાબ એ બધું જોઈ લીધું રતને. પછી શું કરે છે? તો કે હવે આંખો બંધ કરો અને અનુમાન કરો કે તમે કોઈ આવી જ જગ્યાએ છો તો કેવું લાગે?
ત્યાં તેમનું કયું ગીત ગાવાનું મન થશે? જો તમે કોઈ આવી વાડીની અંદર હોય અથવા તો બગીચાની અંદર હોય તેવું અનુમાન કરવાનું છે આંખો બંધ કરીને, અને તમારે વિચારવાનું છે કે તમને કયું ગીત ગાવાનું મન થશે. તો તમે ક્યારેય કોઈ જગ્યાએ જાત જાતના ફૂલો એકસાથે ખીલેલા જોયા છે? જાત જાતના અલગ અલગ લાલ, ગુલાબી, પીળા, પછી ગુલાબના ફૂલ, કરેણના ફૂલ, જાસૂદના ફૂલ, એવી રીતના વિવિધ પ્રકારના ફૂલો જોયા છે? જોયા છે તો હા જવાબ લખો. તો કઈ જગ્યાએ જોયા છે તે લખવાનું થશે. ત્યારબાદ તો કે તમે જુદા જુદા રંગના કેટલા ફૂલ જોયા છે તેમના રંગના નામ લખો. તમે જે જે ફૂલો જોયા છે એના રંગના નામ લખવાનું, લાલ, ગુલાબી, લીલો, પીળો વગેરે. તમારા ઘરમાં એવી કોઈ વસ્તુઓ છે જેના પર ફૂલોની ભાત બનેલી છે? ભાત એટલે ડિઝાઇન, જેમ કે કપડાં, ચાદર, કુંજાઓ વગેરે. અહીં આવી જ એક ભાત બતાવી છે તે જુઓ. જુઓ, તમને શું કીધું? તો કે ફૂલોની ભાતવાળો ઓછાળ હોય, આપણા કપડાની અંદર ફૂલોની ભાત હોય, તમારી મમ્મીની સાડી હોય તો એમાં ફૂલ દોરેલા હોય છે. પછી આપણે ઓઢવાની જે ચાદર હોય છે એમાં પણ ફૂલ હોય છે. તો કે એવી ફૂલોની ભાતવાળું તમે વસ્તુ બનેલી જોઈ છે? ન જોઈ હોય તો અહીં નીચે તમને એવી વસ્તુ આપેલી છે. જુઓ અહીં ચિત્રની અંદર તમને અલગ અલગ પ્રકારના ફૂલો છે એ આપેલા છે અને અલગ અલગ કલરથી ભરેલા છે. આ કચ્છના લોકો દ્વારા ભરતગૂંથણ વડે તૈયાર કરેલ ચાકડાનું ચિત્ર છે. જુઓ, કચ્છના લોકો છે એ ભરતગૂંથણ કરી અને ચાકડા એટલે કે આપણે દિવાલ ઉપર સો પીસ જેવી રીતના રાખીને એવી રીતના દિવાલ પર ટીંગાડવાના હોય છે. તેમાં ફૂલો વગેરેની સુંદર ભાત ખૂબ જ ઝીણવટથી કરવામાં આવી છે. ફૂલોની ભાત એટલે ડિઝાઇન એકદમ ઝીણવટ એટલે એકદમ ચોકસાઈપૂર્વક કરવામાં આવી છે. આ ઉપરાંત અહીં ઓશિકાના કવર, પાકીટ, બગલ થેલા એટલે પર્સ, થેલીઓ ઉપર પણ ભાત તૈયાર કરાય છે. જો અલગ અલગ વસ્તુ, પાકીટ હોય છે, પછી ઓશિકાના કવર, પછી પર્સ અને થેલીઓ ઉપર પણ આવા ફૂલોની ડિઝાઇન કરવામાં આવે છે. આના જેવી ભાત તમારી નોટબુકમાં દોરો અને રંગ પૂરો. તમારી સ્વાધ્યાય પોથીની અંદર પણ ભાત આપેલી જ છે આવી ડિઝાઇન, એ દોરવાની જોઈ અને પછી તમારે રંગ પૂરવાનો.
ત્યારબાદ આગળ તો કે જેમ રતને જુદા જુદા ફૂલ જોયા તેમ તમે પણ જોયા હશે. જો રતને એની વાડીમાં જઈને અલગ અલગ ફૂલો જોયા તો તમે પણ અલગ અલગ જગ્યાએ જુદા જુદા ફૂલો જોયા હશે. અહીં ફૂલોના કેટલાક ચિત્ર આપ્યા છે. જે ફૂલને તમે ઓળખો છો તેની સામે સાચાની નિશાની કરો. જો અહીં બધા જે ચિત્ર તમને ફૂલના આપેલા છે એમાંથી તમે જે ચિત્ર ઓળખો છો જે ફૂલનું છે તેની સામે સાચાની નિશાની કરવાની છે. તે ફૂલનું નામ પણ લખો. જો અહીં ફૂલોના ચિત્ર, પેલું છે ચિત્ર, તો કે કયા ફૂલનું ચિત્ર છે? જો તમે ઓળખતા હોય તો શું કરશો? તો કે સાચાની નિશાની કરશો અને એનું નીચે નામ લખવાનું છે. જો માનો કે પહેલું ફૂલ છે એમાં મેં સાચાની નિશાની કરી, હવે આ ફૂલ શેનું છે? તો કે નીચે લખવાનું અહીં જાસૂદ દ. ત્યારબાદ બીજું ફૂલ છે એ ગુલાબનું છે. ત્રીજું છે એ સૂરજમુખી. પછી અહીં છે ગલગોટો, ચંપો, પછી તો કે તગર, ટગરી નો લખતા તગર. ત્યારબાદ બારમાસી, રાતરાણી અને કમળ. થઈ ગયું. વાહ, તમે પણ ઘણા બધા ફૂલોને ઓળખી શકો છો. હવે અહીં ઉપર આપેલા ચિત્રો સિવાયના તમે બીજા જે ફૂલો જાણતા હોય તેવા બીજા બે નામ કોષ્ટકમાં લખો. આના સિવાયના તમે કોઈ પણ બે ફૂલ જાણતા હોય તે તમારે અહીં કોષ્ટકમાં લખવાનું છે. ત્યારબાદ જો આ કોષ્ટક જુઓ, અહીં કોષ્ટકની અંદર તમને શું આપેલું છે? તો કે ક્રમ, શું આપેલું છે? ક્રમ, વિગત, ફૂલનું નામ, બે ફૂલનું લખવાનું છે. એક પહેલું ફૂલ અહીં અને બીજું ફૂલ અહીં. તો હવે એ છે એ અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલું છે અહીં તો કે વૃક્ષ ઉપર ખીલતા. તો વૃક્ષ ઉપર કયું ફૂલ ખીલે? તો કે અહીં લખવાનું ગુલમોહર, અહીં લખવાનું થશે તમારે કેસુડો. આ કોષ્ટક છે એ હું તમને સ્વાપોથીની અંદર પુરાવીશ, સ્વાપોથીની અંદર પુરાવીશ, તેમાંથી તમારે પાઠ્યપુસ્તકની અંદર પૂરી લેવાનું રહેશે. ત્યારબાદ આગળ જોવો તો કે તમે તો ઘણી જાણકારી ધરાવો છો. એ કહો કે એવા કોઈ વૃક્ષ અથવા છોડ છે જેને ક્યારેય ફૂલો જ આવતા નથી?
તે શોધો અને નામ લખો. અમુક ફૂલ એવા હોય છે કે જેઓને ક્યારેય ફૂલ જ આવતા નથી, કે એમાં સુગંધ જ નથી આવતી. તો કે હા, એવા વૃક્ષો છે. મહેંદી અને હંસરાજ નામના છોડ પર અને મની પ્લાન્ટ અને નાગરવેલ પર ક્યારેય ફૂલ આવતા નથી. તો કે આવું કેમ? નીચે તમને પૂછ્યું, જો એ કે આવું કેમ, એવું પોઈન્ટ કરીને ક્વેશ્ચન માર્ક કર્યો. જો અહીં જે તમને બાજુમાં ચિત્ર આપેલું છે બોર્ડ જેવું, એમાં લખેલું છે ફૂલો તોડવા નહીં. આવું કેમ આપેલું છે એ કે? તો કે તમે ક્યારે કોઈ જગ્યાએ આવું પાટિયું જોયું છે? તો કે હા, આ પાટિયું ત્યાં હોય છતાં લોકો ફૂલો તોડે છે. એ કે આ પાટિયું છે છતાં લોકો ફૂલો તોડે છે? તો કે ના, આ પ્રકારનું પાટિયું લાગેલું હોય ત્યાં મોટા ભાગે લોકો ફૂલો તોડતા નથી. છતાં પણ ઘણા એવા મસ્તીખોર લોકો હોય છે જે ફૂલો તોડે છે. ત્યારબાદ આગળ તો કે લોકો આવું શું કામ કરતા હશે એ તમારે વિચારવાનું છે અને લખવાનું છે. જો બધા લોકો જ ફૂલો તોડે તો શું થાય? બધા લોકો ફૂલ તોડે તો શું થાય? તો કે બગીચાની સુંદરતા છે તે નાશ પામે. તેમણે આમ કરવું જોઈએ? તો કે ના. ત્યારબાદ બીજું કોષ્ટક જોવો, તો કે ચાલો નજીકથી જોઈએ. એમાં છે કે બગીચામાં જવાનું છે, નીચે પડેલું હોય તેવું ફૂલ લઈ આવો અને આ ફૂલને ધ્યાનપૂર્વક જોવો. એકદમ નિરીક્ષણ તમારે કરવાનું છે. આપણે કોઈ પણ વૈજ્ઞાનિક હોય એ શું તો કે કોઈ પણ નાની એવી વસ્તુ હોય ને તો એ એકદમ ચકાસી ચકાસીને જોતા હોય, એનું આખું અનુમાન કાઢતા હોય છે. તો એવી રીતના ધ્યાનપૂર્વક તમારે ચોકસાઈપૂર્વક એકદમ તીક્ષ્ણ નજરે જોવાનું છે. તો કે ફૂલનો રંગ કેવો છે? લાલ કલરનો હોય તો લખવાનું કે ફૂલનો રંગ લાલ છે. પીળો હોય તો લખવાનું ફૂલનો રંગ પીળો છે. ત્યારબાદ તેને સુગંધ છે, સુગંધ હોય તો હા અથવા ન હોય તો ના. તે કોના જેવું દેખાય છે? ઘંટ જેવું, વાટકી જેવું, બ્રશ જેવું કે અન્ય જેવું, જેના જેવું લાગતું હોય ટૂંકમાં એનો આકાર. ત્યારબાદ તો કે આ ફૂલ ઝુમખામાં છે, 5 7 એવી રીતના થાય છે કે એકલું જ થાય છે. ત્યારબાદ તેને કેટલી પાંખડીઓ હોય છે અંદાજિત લખી નાખવાની. પાંખડીઓ જોડાયેલી છે કે અલગ અલગ છે? તો જો જોડાયેલી હોય તો લખવાનું હા જોડાયેલી છે, અલગ અલગ હોય તો લખવાનું, માનો કે ટગર છે એની પાંખડીઓ અલગ અલગ હોય છે.
તો અલગ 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 હોય તો અલગ અલગ લખવાનું. ત્યારબાદ પાંખડીઓની બહાર લીલા રંગના પર્ણ જેવા ભાગ છે? હોય તો હા, નહીંતર ના. પાંખડીઓની અંદર ફૂલની મધ્યમાં તમે કોઈ પાતળો ભાગ જોઈ શકો છો? તેનો રંગ લખો. તમે તેને અડકો તો રજકણ જેવી વસ્તુ હાથ પર ચોંટે છે? તમે અડો ને ફૂલને તો તમારા હાથમાં પીળા કલર જેવું અથવા તો કેસરી કલર જેવું થઈ જાય. ત્યારબાદ ખીલતી કળી વિશે આપણે સમજવાનું છે. જો હજુ ખીલતી કળી, ફૂલ નથી, ખાલી કળી જ છે, તો કે તમે છોડ પર ખીલેલી કળી જોઈ હશે. તમારી આસપાસ જોવા મળતા છોડ પરનું કળીનું અવલોકન કરો. અવલોકન કરવું એટલે જોવું, એકદમ શાંત ચિત્તે કળીનું જ નિરીક્ષણ કરવાનું છે કે આમાં શું છે, આમાં કેટલું રજકણ છે કે કોઈ પણ વસ્તુ હોય, આખી એકદમ નિરીક્ષણ અવલોકન કરવાનું તમને કીધું છે. ત્યારબાદ તમને શું તો કે પ્રશ્ન આપેલા છે કે ફૂલ અને કળી વચ્ચે તમને શું ભેદ જોવા મળે છે, તફાવત લખવાનું કે ફૂલ કેવું હોય છે અને કળી કેવી હોય છે એના વિશે લખવાનું કે બેનો તફાવત શું છે. તો કે ફૂલ મોટું હોય અને કળી નાની હોય, તફાવત, ભેદ એટલે તફાવત. તો આ અહીંયા જે બધા પ્રશ્ન છે એ તમને હું સ્વાપોથીની અંદર પુરાવીશ, જેમાંથી તમારે પાઠ્યપુસ્તકની અંદર પૂરવાના રહેશે. કળીને ખીલીને ફૂલ થતાં કેટલા દિવસ લાગે છે? શું તમે કહી શકો? તમે ક્યારેય નોંધ્યું હોય કે અત્યારે કળી થઈ, પછી 2 દિવસ વહી ગયા, ત્યારબાદ એમાં ફૂલ ખીલી ગયું, તો લખવાનું કળી ને ખીલતા 2 દિવસ લાગે છે. પણ બધા ફૂલની અંદર સરખું હોતું નથી. ચાલો પ્રયત્ન કરીએ અને શોધી કાઢીએ. પ્રયત્ન કરવાનો છે અને શોધવાનું છે તમારે. છોડ પર ઉગીતી કળી પસંદ કરો અને તેને રોજ ધ્યાનથી જુઓ. છોડની ઉપર જે કળી ઉગે છે તેને દરરોજ નિરીક્ષણ કરવાનું છે અને જોવાની છે. છોડનું નામ લખવાનું છે. તમે પહેલીવાર આ કળીને ક્યારે જોઈ તે તારીખ લખવાની. કળી ખીલીને ફૂલ બન્યું તે તારીખ લખવાની. કળીને ફૂલ બનતા કેટલા દિવસ લાગ્યા? પહેલી તારીખ લખેલી છે આપણે કળી હતી ત્યારની, ત્યારબાદ ફૂલ ખીલું ત્યારની, બેયની વચ્ચેનો જે તફાવત આવે એ લખવાનું કે આટલા દિવસમાં આ ફૂલ બની ગયું. તમારા મિત્રોએ જોયેલા ફૂલનું નામ પૂછો, તેમની કળીઓનું ફૂલ બનતા કેટલા દિવસ લાગ્યા છે એ અહીં તમારે જણાવવાનું રહેશે. તે જ રીતે ફૂલ સુકાતા કેટલો સમય લાગે છે તે પણ અવલોકન કરવું જરૂરી છે. તમારી નોટબુકમાં કળી અને તેના ફૂલનું ચિત્ર દોરો. આ અહીં આ ચિત્ર છે એ તમારે સ્વાપોથીની અંદર દોરવાનું રહેશે.
ત્યારબાદનું કોષ્ટક જુઓ તો કે ફૂલોનો ઉપયોગ, ક્રમ, ફૂલનો ઉપયોગ, ઉદાહરણ અને અન્ય ઉદાહરણ લખો. તો પહેલું છે ખોરાક તરીકે ગુલકંદ. ખોરાક તરીકે ગુલકંદ એટલે તો કે ખાવામાં આપણે ગુલકંદ ખાઈએ છીએ, તો કે શાકભાજી. તો અન્ય ઉદાહરણમાં શું લખવાનું? તો કે શાકભાજી બનાવવામાં કેળાના ફૂલ. અહીં આ કોષ્ટક છે એ પણ તમારે સ્વાપોથીની અંદરથી લખવાનું રહેશે. તમને સમજાયું ને કે ફૂલોના કેટલા બધા ઉપયોગ છે? હવે તો ઠેક ઠેકાણે ફૂલોની ખેતી પણ થાય છે. જેમ કે આપણે કાશ્મીર જઈએ ત્યાં પણ ફૂલોના બગીચા હોય છે, અથવા તો અમુક આ ઇઝરાયલ જેવા આખા દેશો છે એ આખા ફૂલ ઉત્પાદક જ બની ગયા છે, ફૂલનું જ ઉત્પાદન કરે છે. તો કે ફૂલો ઘણી વખત બીજી બધી જગ્યાએ ઉગાડવામાં પણ આવે છે. ફૂલોથી ભરેલા ખેતરો માઇલો સુધી વિસ્તરેલા હોય એવું અનુમાન કરો તો કેટલું સુંદર લાગશે. આંખો વિચારીને તમારે જોવાનું તો એકદમ માઇલો સુધી કેટલા બધા ફૂલો વાવેલા છે, જેનું અનુમાન કરો તો કેવું સરસ લાગે. એકદમ આંખો વેચીને વિચારો તો કે દૂર દૂર સુધી ફૂલનું જ આખું ખેતર છે. ત્યારબાદ તો કે ચાલો થોડું વધારે જાણીએ કે શું તમને ફૂલો વેચતા જોયા છે? શું તમે કોઈને ફૂલ વેચતા જોયા છે? જો તમારી આસપાસ કોઈ ફૂલ વેચનાર હોય તો તેમને આ પ્રશ્નો પૂછો અને લખો. જો તમે જોયા હોય તો ભલે, ન જોયા હોય તો આજુબાજુમાં રહેતા હોય એની પાસેથી પૂછી લેવાનું, તેઓ કયા કયા ફૂલો વેચે છે. માનો કે ફૂલ વેચનાર કોઈ માળી છે એ તમારી બાજુમાં રહેતો હોય તો એને પૂછી લેવાનું તેઓ કેટલા પ્રકારના ફૂલ વેચે છે. અહીં આપને ત્રણ આપેલી છે ખાલી જગ્યા, એટલે ત્રણ ફૂલનું નામ લખવાનું રહેશે. તેઓ આ ફૂલો ક્યાંથી લાવે છે, જ્યાંથી લાવતા હોય તે. લોકો ફૂલો શા માટે ખરીદે છે? ત્યારબાદ તો કે ફૂલ વેચનાર ફૂલો કયા રૂપમાં વેચે છે? જો અલગ અલગ રૂપ હોય છે, કયા રૂપમાં વેચે છે? આ ચિત્રો જુઓ, તમે જોયેલા ફૂલોનું રૂપ સામે સાચાની નિશાની કરો. હવે તમે જે આમાંથી જોયેલું છે એની સામે જ તમારે સાચાની નિશાની કરવાની રહેશે. બધા જોયા હોય તો બધાની સામે સાચાની નિશાની કરવાની રહેશે. થઈ ગયું. ત્યારબાદ આગળ જોઈએ તો કે આ સિવાય ફૂલનું કોઈ બીજું રૂપ તમે જોયું છે? જો જોયું હોય તો હા, તમારે અહીં નીચે નામ લખવાનું નથી, ખાલી રાઈટની નિશાની એટલે કે સાચાની નિશાની જ કરવાની છે. ત્યારબાદ તો કે અહીં પ્રશ્ન આપેલા છે એ એમને અનુરૂપ તમારે પૂરવાના રહેશે. ચાલો પ્રવૃત્તિ કરીએ. તો કે 4-5 મિત્રો એક જૂથ બનાવી પ્રવૃત્તિ કરવાની છે. વૃક્ષ કે છોડ પરથી પડી ગયેલા ફૂલો વર્ગમાં લાવવાના છે. આ ફૂલો જૂના સમાચાર પત્ર વચ્ચે એકબીજાને અડે નહીં તેવી રીતે ફેલાવી દેવા. હવે સમાચાર પત્ર ઉપર ભાર મૂકવાનો છે, વજન મૂકવાનો છે, એટલે શું થશે? તો કે ફૂલનો રસ છે એ નીકળી જશે. ત્યારબાદ આગળ જોઈએ તો કે ફૂલો સુકાઈ ન જાય ત્યાં સુધી તેમને દબાવી રાખો. ત્યારબાદ બધા ફૂલો સાચવીને લઈ લો. સ્કેપબુક એટલે ફૂલ પોથીમાં તૈયાર કરો. જો તમારે ફૂલ પોથી એક બનાવે, આપણે સ્વાધ્યાય પોથી બનાવીને એવી રીતના ફૂલ પોથી બનાવે, પછી એવી રીતના પાંદડા પોથી પણ બને. અલગ અલગ વૃક્ષના પાંદડા લઈને ચોંટાડે, નીચે લખે કે આ પાંદડું છે એ આ વૃક્ષનું છે. એવી રીતના પીછા પોથી પણ બને. ત્યારબાદ તો કે તમે આ સુકાયેલા ફૂલોનો સુંદર કાર્ડ બનાવવા પણ ઉપયોગ કરી શકો છો. રતન તો વાડીમાં આગળને આગળ ચાલતી જાય. ખેતરના એક ખૂણે તેણે થોડાક માણસોને એક ક્યારામાં ઘાસ સાફ કરતા જોયા. તેણે પણ ત્યાં જઈ ઘાસ ખેંચવાનું ચાલુ કર્યું. જો હવે ખડ ઉપાડતા હશે, નીંદણ પ્રક્રિયા કરતા હશે, એ રતન જોઈ ગઈ અને એ પણ તેમની સાથે જોડાઈ ગઈ. શું થયું ખબર છે? તેના નાજુક હાથ ઘાસ ખેંચવાને લીધે લાલ થઈ ગયા. ત્યાં ઘાસ ખેંચતા કેટલાક મૂળ પણ ખેંચાઈ આવ્યા. જો ક્યારેય ઉપાડ્યું ન હોય અને ઘાસ ખેંચ્યું તો શું થઈ ગયું? તો કે એકદમ કૂણા હાથ હતા એટલે શું થઈ ગયા? તો કે લાલ થઈ ગયા. શું તમે કહી શકો કે બધા જ છોડને મૂળ હોય છે? કેમ કે બધા જ છોડને મૂળ હોય છે એવું તમે કહી શકો? તો કે હા, બધા જ છોડને મૂળ તો હોય જ ને, કે ન હોય? ત્યારબાદ આગળ તો કે તમારી આજુબાજુ થોડા વૃક્ષો અને છોડ જુઓ, તેમના મૂળ કેટલા ઊંડા અને ફેલાયેલા છે. જો છોડ હોય તો એના મૂળ છે એ બહુ ફેલાયેલા હોતા નથી, પણ વૃક્ષ હોય તો તેમના જે મૂળ છે એ દૂર દૂર સુધી વિસ્તરેલા હોય છે. ત્યાં રતને જોયું કે રામજીભાઈ મૂળા ખેંચીને બહાર કાઢતા હતા. આ ચિત્ર છે એ રતનનું ચિત્ર નથી, પણ અહીંયા આ ચિત્ર છે એ કોનું છે? તો કે રામજીભાઈનું છે. મૂળા ખેંચીને બહાર કાઢતા હતા. રતને રામજીભાઈને પૂછ્યું તો તેમણે કહ્યું, બેટા આ મૂળા છે અને તે પણ મૂળ જ છે.
ત્યાં અચાનક એકદમ વરસાદ શરૂ થયો, ભારે પવન સાથે. વરસાદ હોવા છતાં ખેતરના કિનારે ઊભા વૃક્ષો તો અડીખમ જ ઊભા હતા. જો મોટા મોટા વૃક્ષો છે એ ગમે એટલું વાવાઝોડું કે પવન આવે તો પણ પડતા નથી. ભારે પવન હોવા છતાં વૃક્ષ કેમ પડ્યું નહીં? અનુમાન કરો. તો કે અનુમાનમાં એવું કહી શકાય કે તેમના મૂળ છે એ મજબૂત હોવાને લીધે. ઉગતા નાના છોડને પાણી મળતા જ તેના સુકાયેલા પાંદડા ફરી તાજા કેમ બની જતા હશે? આ બધા પ્રશ્ન છે એ તમારે સ્વાપોથીની અંદરથી પૂરવાના રહેશે. ત્યારબાદ નીચે આપેલા શાકભાજીના ચિત્રો જોવાના છે, તેમાંના કયા મૂળ છે તે લખવાનું છે. પેલું તો એક શું? તો કે ગાજરને, આ ગાજર છે એને મૂળ હોય છે. ત્યારબાદ તો કે મૂળાને અને બીટને, આ ત્રણ વસ્તુને જ મૂળ હોય છે, બાકીનાને મૂળ હોતા નથી. ત્યારબાદ જુઓ તો કે આગળ રતને હવે છોડ વિશે વધુને વધુ પ્રશ્ન થવા લાગ્યા. તેણે શાળાની દિવાલમાંથી છોડને ઉગતો જોયો અને આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું, જો શાળાનું અહીં ચિત્ર આપેલું છે, એની દિવાલની અંદર પણ છોડ ઉગેલા છે, તો કે આ છોડના મૂળ કેટલા ઊંડા જતા હશે, એને પ્રશ્ન થયો. ત્યારબાદ બીજો પ્રશ્ન એવો થયો કે આ મૂળને પાણી કેવી રીતે મળતું હશે? આ છોડ કેટલા મોટા થતા હશે? આ દિવાલનું શું થતું હશે? ચિત્રમાં આપેલા છોડનું નામ તમે કહી શકો છો કે આ કયા છોડ છે, એ શેનું છે, એનું નામ શું છે? તો કે તમે આવી રીતે દિવાલની તિરાડમાંથી છોડ ઉગતો જોયો છે, ક્યાં જોયો છે? તમને ક્યાં ક્યાં પ્રશ્નો થયા? પ્રશ્નોના જવાબ તમારા વડીલ પાસેથી જાણવાના છે. રતને ખેતરના શેઢે એક મોટું ઝાડ રોડ પર પડેલું જોયું. જો એક મોટું વૃક્ષ છે એ રોડ ઉપર અહીં પડેલું છે, એમનું ચિત્ર અહીં આપેલું છે બાજુમાં. તો કે તેની શાળાનું લીમડાનું વૃક્ષ યાદ આવ્યું કે શેઢે પડેલા વૃક્ષના થોડા તૂટેલા મૂળ તે જોઈ શકતી હતી. તેણે વિચાર્યું કે આ વૃક્ષને કોણે ઉખાડ્યું હશે કે તે જાતે જ પડ્યું હશે? જો મૂળ જોઈને એવું લાગે છે આ કેને ઉખેડી કે નાખ્યું હશે કે એની જાતે જ પડી ગયું હશે? આ વૃક્ષ કેટલું જૂનું હશે? ત્યારબાદ તો કે રતન શેઢા પરના પથ્થરોની વચ્ચે આ વૃક્ષ પાણી ક્યાંથી મેળવતું હશે? જો એને નવીન નવીન પ્રશ્ન બધા થાય છે. તો કે ચાલો વાત કરીએ. તો હવે આપણે આપણા વિસ્તારની વાત કરવાની છે. તમારા વિસ્તારમાં કયા વૃક્ષ જૂના છે, તે કેટલા જૂના છે, તમારા વડીલો પાસેથી તમારે જાણવાના છે. આ વૃક્ષ પર રહેતા પ્રાણીઓના નામ લખવાના છે. તમે કોઈ મોટા વૃક્ષને નીચે પડેલું જોયું છે? તમે તે જોયું ત્યારે શું વિચાર્યું, તેના વિશે લખવાનું. ત્યારબાદ તો કે વિચિત્ર મૂળ. જુઓ વિચિત્ર મૂળ વિશે, તો કે વિચિત્ર મૂળ શું છે? તમે વડના વૃક્ષ પર હિંચકા ખાધા છે? જો વડનું વૃક્ષ જોયું છે, એના ઉપર હિંચકા ખાધા છે? તો કે હિંચકા ખાવા તમે શું પકડ્યું હતું? તો શું પકડ્યું હોય? અહીં જો બાજુમાં વડનું ચિત્ર આપેલું છે, બાળકો રમે છે, એમને વડની વડવાઈ હિંચકવા માટે પકડેલી છે. ત્યારબાદ અહીં જોવો તો કે ભરૂચ જિલ્લામાં આવેલો કબીર વડ તો ખૂબ જ મોટો છે, તમે જોયો જ હશે. તેની વડવાઈઓ હવે થાંભલા જેવી બની વડને મજબૂત આધાર આપે છે. જો આ જમીનને અડી જાય ને એટલે ત્યાંથી બીજો વડલો ફૂટે છે. તો કે આ વાતે યાદ રાખજો કે વડને બીજા વૃક્ષોની જેમ જમીનની અંદર પણ મૂળ હોય છે અને બહાર પણ મૂળ હોય છે. તમે વડ સિવાય કોઈ વૃક્ષની ડાળીઓમાંથી મૂળ ઉગતા જોયા છે? ચાલો પ્રવૃત્તિ કરીએ. જો અહીં પ્રવૃત્તિ કરવાની છે. 3-4 મિત્રો જૂથમાં ભેગા થાઓ. અહીં આપેલી યાદી પૈકી કોણ શું લાવશે તે કહો. મગ, ઘઉં, બાજરી, રાઈ, ચણા અથવા રાજમાના દાણા અને પીંજેલું રૂ, જો કપાસિયા કાઢેલું. દરેક એક જૂથ ફક્ત એક પ્રકારના બીજ સાથે કામ કરશે. થોડા બીજ આખી રાત પાણી ભરેલા વાટકામાં ડૂબાડેલા રાખો. પીંજેલા રૂને લઈ ભીનું કરો અને તે પ્યાલાના મોં પર રાખો. મોં ઉપર એટલે આગળ ઉપર રાખવાનું છે. ડૂબેલા બીજ પાણીમાંથી કાઢી અને રૂ પર મૂકો. તમારે ધ્યાન રાખવાનું કે રૂ સુકાઈ જાય નહીં. હવે પછીના 10 કે 12 દિવસ થતાં બદલાવનું અવલોકન કરો કે શું થયું, ઉગી નીકળ્યા કે એમને પોચા થઈ ગયા? તો કે તમે જોયું કે બીજમાંથી અંકુર બહાર આવી ગયા. ચોથા અને આઠમા દિવસે અંકુરિત થયેલા બીજ કેવા લાગતા હતા તેના ચિત્રો અહીં આપેલા છે. તમારે દોરવાના કે બીજ હોય એની અંદરથી કોટો ફૂટ્યો હોય, મોટું અંકુરણ થયું હોય છે. ત્યારબાદ દિવસ 4 દિવસે કેવું હતું એ બીજ એ અહીં લખવાનું છે, ઉપર પ્રયોગ કર્યો એમાંથી. અને આઠમે દિવસે એ કેવું હતું એ તમારે અહીં દોરવાનું છે. તમારી નોટબુકમાં આ પ્રશ્ન છે એ તમારે લખવાના રહેશે. ત્યારબાદ તો કે શું ઉગ્યું?
જો આરીફા અને રૂપાલીએ ઉપરની પ્રવૃત્તિ કરી, તેમણે ધરુનું ઉગેલું જોયું. જ્યારે પૂછવામાં આવ્યું કે તેમણે શું ઉગાડ્યું છે, ઉગેલી વસ્તુ વિશે તેમની પાસે અલગ જ યુક્તિ હતી, આખી પ્રયુક્તિ અલગ હતી, પદ્ધતિ. તો કે આરીફાએ આ યાદી બનાવી કે પાંદડા, લીંબોળી, કળી, કુરકુરિયું, ખીલીઓ અને માછલીઓ. રૂપાલીની યાદીમાં ચાંદો, વૃક્ષ, હું, વાળ, તરબૂચ, મચ્છર ને કાગડો. તમે શું વિચારો છો કે આરીફા અને રૂપાલીની યાદીમાં કઈ વસ્તુઓ ઉગશે, આમાંથી કઈ કઈ વસ્તુ ઉગશે એના વિશે? તો કે તમે જે વસ્તુ ઉગે તેની તમારી પોતાની યાદી કેમ નથી બનાવતા? આમાંથી જે જે વસ્તુ ઉગે એ તમારે અલગ યાદી બનાવવાની રહેશે. તમારી યાદીમાં આરીફા અને રૂપાલીની યાદીમાંની વસ્તુ ઉમેરી શકો છો. તમારા વિશે વિચારો, તમારા વિશે વિચારવાનું છે. સમયની સાથે સાથે તમારા પણ કેટલાક બદલાવ આવ્યા છે. તમે કોઈ રીતે વધ્યા છો, કોઈ એટલે કે તમારી ઊંચાઈ કેવી રીતે વધી છે તે લખવાનું છે ઉદાહરણ તરીકે. ત્યારબાદ તો કે છેલ્લા એક વર્ષમાં તમે કેટલા ઇંચ અથવા કેટલા સેમી, સેમીમાં જ મોટે ભાગે ઊંચાઈ હોય છે, કેટલા સેમી વધી છે તે લખવાનું. તમે તમારા નખ ક્યારેય કાપ્યા ન હોય એવું અનુમાન કરવાનું. તે કેવા દેખાય છે તે બતાવતું આંગળીઓનું ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું છે. અહીં આપણે પાઠ 11 વાડીમાં પૂર્ણ કરીએ છીએ.